ધારીના ગીગાસણ ગામમાં એક અનોખો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં ભાજપના ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા સુવિધા પથનું ખાતમુહૂર્ત થવાનું હતું, પરંતુ તેમના આગમન પહેલા જ આમ આદમી પાર્ટીના કાર્યકરોએ વડીલોના હાથે આ ખાતમુહૂર્ત કરી નાખ્યું. આ ઘટનાને કારણે ભારે ચર્ચા જાગી હતી. બાદમાં ધારાસભ્ય કાકડિયાએ સ્થળ પર પહોંચીને ફરીથી ખાતમુહૂર્ત કર્યું હતું. આ સુવિધા પથનો અંદાજિત ખર્ચ રૂપિયા એક પોઈન્ટ વીસ કરોડ છે.
જય હિન્દ. હું અરખાણી રાહુલ, આમ આદમી પાર્ટીમાંથી. આજે એક સમસ્યા હતી કે જે સિમેન્ટ રોડ બને છે એનું ખાતમુહૂર્ત જેવીભાઈ કરવા ચાર વાગે આવેલા. એ બદલ અમે આમ આદમી પાર્ટી ટીમ ગીગાસણ દ્વારા તમામ લોકોને જાણ કરવામાં આવી હતી કે ભાઈ, ત્રણ વાગે આપણે આમ આદમી પાર્ટીથી રોડનું ખાતમુહૂર્ત કરીશું. અને બીજો રીઝન એ છે કે દર વખતે જેવીભાઈને આમંત્રણ તમે આપો ખાતમુહૂર્તનું, તો એ કઈ ખિસ્સાના પૈસા નથી દેતા જેવીભાઈ, તો તમે એને આમંત્રણ કરો. આમંત્રણ કોને કરવાના હોય કે આપણી ગામના આગેવાનના છોકરા જે ટેક્સ ભરે છે ને એના હાથે ખાતમુહૂર્ત કરાવવાના. એટલે આ ભાજપની ગુલામી હવે મૂકો અને જેને ખાતમુહૂર્ત કરાવવાના હોય આપણા વડીલોને એને કરાવો, એ બે હાથ જોડીને પ્રાર્થના. અને આ તમામ પબ્લિક જો આટલી ઉત્સાહમાં ગીગાયણમાં છે આમ આદમી પાર્ટીમાં.